Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, 18/1/2025ના રોજ આપણા જે બાળકો હતા મિત્રો, JNV આજે જવાહર નવોદયની પરીક્ષા આપીને આવ્યા. મિત્રો, પરીક્ષા જેવી પૂરી થઈ એવી જ વાલીને એક જિજ્ઞાસા થઈ કે ભાઈ, મારા બાળકને આપણે પેપર સોલ્યુશન મૂક્યું, એના ઉપરથી બાળકોએ જે માર્કિંગ નક્કી કર્યું કે ભાઈ, મારા બાળકને આટલા સાચા પડ્યા છે, આટલા ખોટા પડ્યા. એના ઉપરથી મિત્રો 1.25 જે એક પ્રશ્ન સાચો હતો તો 1.25 વડે મિત્રો ગુણી અને એને એનું પોતાનું કેટલા ગુણ આવ્યા એ નક્કી કર્યું વાલીએ. હવે એ જાણ્યા પછી એક જિજ્ઞાસા થાય કે ભાઈ, મારા બાળકનો શું વારો આવશે કે નહીં, વિચારવાની વાત એ છે. તો પહેલાં તો એક આ ગણિત આપણે મિત્રો ખબર હોવી જોઈએ કે નવોદયની અંદર કુલ 80 સીટ હોય છે, એમાંથી 25% ગ્રામીણ એટલે 25% શહેરી એટલે 20 બાળકો શહેરીના લેવાના હોય છે. પછી મિત્રો 75% ગ્રામીણ હોય છે અને ગ્રામીણ એટલે 60 બાળકો ટોટલ. એમાં 60માં અને 20માં છોકરા છોકરીઓ સાથે અને દીકરી હશે તો એના માટે સ્પેશિયલ 33% અનામત રિઝર્વ આજે 33% છે એ ખાસ જોવા મળશે. તો એક સહજ છે કે દીકરીના ચાન્સ અહીંયા વધારે છે. ઓકે, હવે મિત્રો ગ્રામીણને શહેરીની જે વાત થાય છે એના ઉપર કેટલા માર્કે બાળકનો વારો આવશે, આવું એક અનેક વિડીયોમાં મિત્રો આપણે સાંભળ્યું હશે. ઘણા બધા મિત્રો એનાલિસિસના આધારે હિન્દીની અંદર, ગુજરાતીની અલગ અલગ વિડીયો મૂકે છે. અમે પણ એક સર્વે પેપરનું જે લેવલ જોયું, પેપર 2 18ના 1ના રોજ જે પેપર આવ્યું એના પરથી આપણને થોડુંક લાગે કે જો મિત્રો જનરલ કેટેગરીની વાત થાય તો 93 માર્કે અને એક છોકરી હશે તો 91 માર્ક લાવવા જોઈએ, કેમ કે આ એક થોડુંક એ લોકો શહેરી વિસ્તાર માટે અઘરું છે. ત્યાર પછી ઓબીસી કેટેગરીમાં હોય અને શહેરી વિસ્તારમાં હોય તો 92થી 90 છોકરી હશે તો 90 લાવવા પડશે. એસસી કેટેગરી હશે મિત્રો, એસસી કેટેગરી તો ત્યાં 90 હશે બાળકો માટે, પુરુષ છોકરા માટે, છોકરી માટે 88 માર્ક. અને અહીંયા આપ જોઈ શકો છો એસટી કેટેગરી હશે તો ત્યાં 89 89 ને છોકરીને 86 આસપાસ હશે તો ચાન્સીસ વધી જાય. આ મિત્રો ગણિત ક્યારે સાચું પડે? જો જે જિલ્લાની અંદર 20 બાળકો શહેરીના લે તો. પણ મિત્રો વાત ત્યાં આવે છે કે અમુક જિલ્લામાં 5 બાળકો, 4 બાળકો, 8 બાળકો શહેરીના કોટાના ભરાય છે સીટ. તમારે તમારા જિલ્લાના ગયા વર્ષે શહેરી કોટાના કેટલા બાળકો લીધા એ તમે તમારા જિલ્લામાં તપાસ કરો. મને કોલ કરવાથી કંઈ મતલબ નથી મિત્રો, દરેક જિલ્લાનું મારી પાસે લિસ્ટ ન હોય, પણ તમને પણ એનાલિસિસ કરો છો તો તમને ખ્યાલ આવે કે શહેરી જે ગ્રામીણના બાળકો મેરિટમાં આવે છે, વધારે મેરિટ હોય છે, તો શહેરી સીટો છે એ ગ્રામીણમાં કન્વર્ટ થઈ જાય છે. તો આ એક બાબત આપણે સમજવાની છે. એટલે શહેરી વિસ્તારનું મેરિટ હંમેશા ઊંચું રહેશે.
ગ્રામીણની જો વાત કરીએ હવે, તો ગ્રામીણની અંદર વાત કરવામાં આવે તો મિત્રો, જો આ રીતે 60 સંખ્યા ભરવાની છે ગ્રામીણની, અને જનરલ કેટેગરીની વાત કરીએ તો એ 92 હશે, છોકરી 90 હશે તો પણ ચાન્સ એના લાગી જાય છે. હવે ઓબીસીની વાત કરીએ તો 91 અને 89 આસપાસ હશે તો છોકરી 89 પણ એના ચાન્સ છે. એસસી કેટેગરીની વાત કરીએ તો 88, 88, છોકરી હશે 84 આસપાસ લાગી જશે. અને એસટી કેટેગરીની વાત કરીએ તો 85 છોકરા માટે લાવવા જરૂરી છે અને છોકરી હશે તો 81. હવે મિત્રો, આ એક આપણે ખાલી માળખું જનરલ આપણે મૂકેલું છે, પણ હું એમ કહું દરેક જિલ્લામાં આ જ વસ્તુ લાગુ પડે એવું છે નહીં. મિત્રો, ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લાના બાળકોનું મેરિટ નીચું જાય, કેમ કે એકલવ્યમાં જવાના ચાન્સીસ બાળકોને વધારે હોય છે, તો સમજી લો કે નવોદયની અંદર એ ઓછા જાય. તાપી જિલ્લો છે, નવસારી જિલ્લો છે, વલસાડ છે, એ જિલ્લાની અંદર આ ગણિત કાંઈ કામ નહીં કરે. દાહોદમાં આ ગણિત નહીં. દાહોદની અંદર એમ કહેવાય છે કે ભાઈ 80વાળો બાળક 80 માર્ક લઈ આવે તો પણ નવોદયમાં લાગી જાય છે. એની સામે રાજકોટ છે, જામનગર છે, તો ત્યાં બાળકને 92 માર્કથી વધારે લઈ આવે છે ત્યારે એના ચાન્સ વધે છે. 90 90, 92 92, આટલા આટલા, કેમ કે બબે વર્ષ મહેનત કરે છે ત્યારે એ લોકો મેરિટમાં આવે છે. તો આ એક બાબત આપણે ખાસ સ્પષ્ટતાથી સમજવાની હતી કે ભાઈ મેરિટ કેટલું કેટલું અંદાજિત મિત્રો છે, ફાઇનલ આ કટ ઓફ કે ફાઇનલ અમારું કંઈક અમારું ગણિત છે એ તમારી સામે વિચાર વ્યક્ત કરીએ છીએ. ઓકે, અમુક જિલ્લામાં નીચું પણ મેરિટ જશે. હવે મિત્રો, બીજો રાઉન્ડ, પહેલો રાઉન્ડ, આવું ઘણા બધા વાલી પૂછતા હોય છે. મિત્રો, પ્રથમ યાદી જ્યારે બહાર પાડે એને પ્રથમ યાદીમાં બાળકને નામ ન આવે તો બીજી યાદી એ લોકો જે લોકો સિલેક્ટ થયા હોય એ બાળકો એની જવા માટે તૈયારી ન હોય કે ભાઈ અમારે બાળકને નવોદયમાં નથી મૂકવો, ખાલી પરીક્ષા દેવા ખાતર જ આપી હતી, ત્યારે એ જે બાળક છે પોતાની અરજી કરી અને ના પાડે કે ભાઈ મારે લેવું નથી નવોદયમાં, આવી જગ્યા ખાલી હોય કોઈ બાળકને ગમતું ત્યારે બીજી પણ યાદી આપશે. એટલે અત્યારે એ વાતની ચર્ચા એટલા માટે ઘણા બધા બાળકોના વાલી મને ફોન મેસેજ કરતા હોય છે. એટલે તો મિત્રો, કટ ઓફ માટે મને કોઈ કોલ ન કરતા. આ એક બાબત તમે સ્પષ્ટ સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લ્યો, ગ્રામીણ માટેનો અને શહેરી માટેનો. આસપાસ આટલું આસપાસ રહેશે. પેપર થોડું કઠિન હતું એટલે બરાબર. ફરી પાછા આપણે મળશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય દ્વારકાધીશ.